તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો હું પણ મજામાં છું ને આજે તો જો આપણે બ્લોકનું થોડું વધારે પડતું મોડું થઈ ગયું છે, કારણ કે આજે આપણે જાગવામાં જ મોડું થઈ ગયું હતું. તો આજે આપણે બ્લોક પૂરો 11:30 શરૂ કર્યો છે, એટલે વાસી કામ તો અત્યારે જો કે ઘણું ખરું થઈ જ ગયું. અને આજે આપણે બ્લોક જો મારા દાદાને એના ઘરેથી શરૂ કર્યો છે, કારણ કે આપણે સવારમાં નાહી ધોઈને તૈયાર થઈને અહીંયા આવી ગયા હતા ને અહીંયા થોડુંક મજા જેવું નહોતું એટલે ઉતારતા, એટલે આપણે બ્લોક થોડો મોડો શરૂ કર્યો છે ને દાદાને ઘરેથી શરૂ કર્યો છે. તો હાલો હવે આપણે જાગીને બ્લોક શરૂ કર્યો છે તો જોતા જઈએ બધે કામ કેટલે પૂગ્યું છે. તો વાસી કામ તો જો કે હવે ઘણું ખરું થઈ જ ગયું છે, તો જોઈ લઈએ હાલો બધી. માસીને તો જો કે વાસી કામ ઘણું ખરું થઈ જ ગયું છે. માસી રોહોડામાં ગરી ગયા છે એટલે રાંધતા હોય એવું લાગે છે બપોરનું. હું માસી બપોરની તૈયારી કરો છો? શું બનાવવાનું છે? બટેકાનું શાક બની ગયું, આખી ડુંગળી. તો જો માસીએ ગરમા ગરમ આખી ડુંગળી બનાવી નાખી છે. તો હાલો હવે આપણે આગળ જઈએ. વાસી કામ તો જો કે ઘણા ખરા ને ત્યારે બધું થઈ જ ગયું છે. અહીંયા તો જો ભાણિયા ભાણી જો કુદાની એની આવી કાંઈક રમત શરૂ કરી દીધી છે. હા, કુદાને એને જો તૈયારી કરી દીધી છે ને આ બધી બહેનો જો ઊભું રહી ગયું છે. હવે કામ કર્યું હોય કે જાગીને જ બેસી ગયા હોય કોને ખબર, ફોન લઈ લે, બધાના હાથમાં ફોન છે ને બેસી ગયા જો.
ખાવાનું બારું કાઢ્યું છે જો.
બહુ સારું. અરે હું આવી રક્ષાબંધન ને દી.
હારું આવજો પછી ચા પીવા.
હા, ચા પીવા ને
રોકાવું છે તો લઈ જાવ.
હવે મજા જ આખું નથી, બે દી રોકાવું છે.
હા.
કોઈરમાં જમવાનું બની ગયું બપોરનું?
અરે તૈયાર હો, બેસી જવાનું.
બે જાવ. હું બનાવ્યું?
રીંગણા બટેટાનું શાક અને કંટોલાનું.
ભરેલા કંટોલા કે?
નહીં, ઓરિજિનલ શીરું છે. મરચાં તૈયાર.
બેન બેન ખાતા હશે. તમે ખાય છે એલી?
હા, અમારે થાય.
ગરમા ગરમ મરચા છે, રીંગણાનું શાક છે, રીંગણા બટેકાનું છે, કંટોલાનું શાક છે, ગરમા ગરમ રોટલી છે અને ઠંડી સાઈઝ તો આપણે હોય જ. અત્યારે ઠંડીની જરૂર ન હોય પણ આપણે તોય ઠંડી સાઈઝ તો હોય જ. તો જાનુબેન બપોરા કરી લેવા છે.
જાગુડિયા રોટલા, ઓલી નીચે રોટલા કર્યા ને સબ્જી શાક કર્યું.
આજ તમને પરો દઈ દીધો.
ભજીયા મળ્યું. હા.
કાલ બધું કરવું પડ્યું હતું ને.
કેમ કાલ તો હતું કરવું પડશે.
હવે આપણે આપણા ઘર બાજુ જોઈ તો અહીંયા જો નવરી પાલટી બધી, કામ તો કઈ હોય નહીં, ફોન હાથમાં, બધાના હાથમાં ફોન જ છે અત્યારે. હાલો હવે આપણે ઘર બાજુ જોઈ ત્યાં કેટલે પૂજ્યું છે બપોરાનું. કાળુ બાપુ જો ઢોરની સેવા કરે છે અત્યારે, ધુહાડો કરી દીધો છે. ઢોર પાવાનું શરૂ કરી દીધું? ઢોર પાવા મીણ્યા?
હા, ઢોર પાવા માંડ્યા.
ધુહાડો અત્યારે કરી દીધો?
મોડો હાથ કર્યો,
અરે બાજરા કરવા.
બાપા સવારના દેખાણા નહોતા, કઈ બાજુ વહી ગયા હતા?
નાની બેન રાખડી બેન, નાની બેન ઘરે બેઠા.
રાખડી બાંધી કે ઘરે કાંઈ નહીં, મેં બાંધી દે બાંધી દીધી ઘરે કે.
ઠે ઠે ગામમાં ચક્કર માર્યો આજ.
આ ચક્કર માર્યા બીજા 6 વાગ્યા પછી ઢોર પાવી.
ઠે હા, પછી એટલું કામ કરવું પડે ને, નકર માસી ખાટા થઈ જાય પછી.
હા યાર.
તું દોડી ગઈ.
અરે બાપા, હું તોડી ગઈ તો ઘણું થઈ ગયું, મારે ઘરે જઈને પાતરા થઈ ગયા પાછા. નીતાબેન કેવા આરોપ નાખે કે જો પાંદડા અમારા ભાગમાં નથી વધવા દીધા, કે તમે તોડી ગયા એમ કે કેવડો કેરો છે તો એમ થતા નહીં.
હા.
જો
ઓલ ફેર સાંભળ્યું તો પરિયાબેન દોડી.
પરિયાબેન તોડી ગયા ને એના ઘરે જઈને અહીંથી મોટા પાંદડા થઈ ગયા, છોડવા લઈ ગયા ત્યાં તે. હવે કઈ વાગશે કાળુ બાપુ?
વાત નહીં હો.
તો જો આપણે વાસી કામ બધું થઈ ગયું છે ને કપડાં જો નકરું કપડાં જ સુકાય છે. ત્યારે વરસાદ 3 દિવસ થાય એક ધારો શરૂ છે એટલે કપડાં સુકાતા નથી. તો કામ તો વાસી બધું થઈ ગયું છે આપણે આવ્યા હતા અને રાંધવાનું પણ બાએ શરૂ કરી દીધું છે. આજ બાનો વારો પડી ગયો, બાજરાના રોટલા બનાવવાના હતા એટલે બોને બધાને કોઈ સારા આવડે નહીં, એટલે જો બાએ બાજરાની રોટલી બનાવવાનું શરૂ કરી દીધું છે. રોટલા કહેવાય, રોટલી ન કહેવાય, સોરી. તો જો એક રોટલો તો બની ગયો છે અને એક બે બનાવવાના છે, પછી આપણે બપોરા કરી લેવી. હાલો, અને અહીંયા આવ્યા કાં તો જો સપના તો એનું કામ કરે છે, પણ મનીબેન જ જો આજ પાછી આપણો શેપ થોડોક લાગી ગયો ગ્રામ જાણે આજ મનીબેનનો વારો આવી ગયો છે માંદો પડવામાં. સપના એ તો થોડુંક એનું કામ કરી અને વહી હોત ગઈ. અને સાયા જો રેડી કમ્પ્લેટ ટીવી જોવા બેસી ગઈ છે પરોઠી વાળી મારી રહી. કાં તો આપણે 12 વાગી ગયા અને જો ગરમા ગરમ બાજરાના રોટલા, સવારની થોડીક ટાઢી ઘઉંની રોટલી અને રીંગણાનો ઓળો અને ઠંડી છાશ, ગરમા ગરમ છે બધું. તો જો બધા બપોરા કરવા બેસી ગયા છે. બધાય તો નથી બેઠા, મારા મમ્મી પપ્પા બે જ બેઠા છે. બધાને હાથ કરે છે, પણ અત્યારે બધાને વરસાદ ન હોય ને નવરા હોય એટલે ઘરમાં કરીને ફોન ને ટીવી જોતા હોય એટલે હજુ કોઈ આવ્યા નથી. તો હાલો આપણે તો બેસી જઈએ બપોરા કરવા. તો હાલો બધા બપોરા કરવા જઈ ગઈને 3 વાગ્યે અહીંયા આવ્યા કે અમારા વંશુભાઈ દડે રમતા હતા, તો આપણે ઘડીક જોવા આવી ગયા છીએ. ઘડીક વંશુભાઈને જોઈ, હવે વંશુભાઈ કેવું દડે રમે છે. વંશુભાઈ જો એક દડો ફેંકે ઈ ગળોટિયું ખાઈ જાય છે. મારે તપુબેન બોલિંગ કરવા વાળા છે.
કકુભાઈ તો જાગીને આવ્યો. કકુભાઈ જાગીને.
કકુભાઈ તમારે રમવાનું છે? કકુભાઈ તમારે રમવાનું છે? આવો ને. પેલા પણ
મારે તો
એ ફોર
યાર કરતા મને હવા આવે છે.
ફોર
આને વંશુ શોટ મારે.
ફોર મારે ને વંશુ.
જમાને.
હા,
યાર કરે તો મને હવા આવે છે. ઈ તો હારું આવ્યું પાછું હવા તો આવે.
વંશુ, વંશુ, જોરથી માર, જોરથી.
ચિક્સ માર દે.
ઉપરથી મરાય. લાવો ઘડીક હું બોલિંગ કરું.
હા, જો બોલિંગ નો વારો કકુભાઈ નો આવી ગયો છે અને આ વસલી વાંદરી છે.
આપણે વચલી વાંદરી. અહીંયા આવવાની છે.
વરસાદ નો જો ઓસરીમાં દડે રમવાનો શરૂ છે.
પણ હું રન મારવા છે.
આ બધા બોલિંગ વાળા છે. અમારે સપનાબેન આ બાજુ એવા, સપનાબેન, કકુભાઈ અને ધાર્મિકભાઈ.
જવા દે ને.
દડે રમવાનું જો જામી ગયું છે હવે.
ફાડી નાખ્યું. હું અલા તું બેટિંગ.
હવે દોરી ઉઠે, એ બોલિંગ વાળા ભાઈ ફળિયા વયા ગયા દડ દડ. આવું કાંક હાલે દડે રમવાનું, જોવાની મજા આવે હો, પણ વરસાદની દડે રમતા હોય ને.
આવવા દે.
મેચ જામી છે હવે આયા.
આવ. આયો વાગી ગયું. લેમન વાગી.
ખેલાડી પણ એમ છે બધા, એક જો ને એક ભૂલો એવા, આઝા ગાંડા જેવા. જો ખેલાડી બધા એવા છે. આ જો અમારે બે રહ્યા, એ ઝમખા ઉડાડવા વાળા છે. અમારે સપનાબેન ફિલ્ડિંગ ભરવા વાળા છે. અમારે વંશુ છે, હંધાઈ કરતા નાના ભાણિયા ભાઈ, એ બોલિંગ કરવા વાળા છે. કોઈનો વારો નથી થવા દેતા, આઉટ જ નથી થતા. બેટ તોડી નાખ્યું છે, બેટ તોડી નાખ્યું છે ને એ ગળથિયા ખાય છે, પણ બીજાને નથી દેતા. અને આ જો અમારે બે ભાઈ ઝુમખા વાળા છે. હા, ધફુબેન ફિલ્ડિંગ ભરવા વાળા. મેચ જામી છે હવે ખરેખર ને. તો હાલો હવે આપણે થોડોક 4 વાગી જશે ને નાસ્તો કરી લેવી. વાગી જશે 4 અને જો જીવા પર વાળા ભૂખડ જીજુ આવી ગયા છે. અને એમ જો ના બહુ ભૂખડ તો ન કહેવાય, નાસ્તો આપણે થોડો ઘણો મગાવી દીધો છે અને ખાય છે. જો સવાણું છે અને આ ગોપાલ જ આવ્યા છે અને ગોપાલના જ વાટક્યા લાવ્યા છે આપણે. આ બધું ગોપાલનું જ છે. ગોપાલ આવ્યા છે જીવા પરથી ને ગોપાલનું જ લાવ્યા છે. ને જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે અને બાજુમાં જો શરબત તૈયાર થઈ ગયું છે. નાસ્તો કરીને પછી શરબત પીવાનું છે. હવે અમારે કાજલબેન તો પાછા નીચે બેસે નહીં, તો નાસ્તો કરે છે પણ ખોડી છે બે.
હવે એને આપણે હેઠા ઉતાર્યા છે. અને સાયા અને બા એ તો એને હસોડો નીચે નથી ફાવતો. કાજલબેન તો ખોડે છે બેઠા ને એ તો જો ખાટે બેઠ બેઠા નાસ્તો કરે છે. તો હાલો હવે આપણે બેસી જાય, નકર આ કઈ આપણે હાટું વધવા નહીં દે બધા. હાલો તો હાલો બધા નાસ્તો કરવા. ના 8 વાગી જશે અને આપણે જો આ મંગલમાંની
લાપસી અને શ્રીફળ છે, જુવાર કરવાનો છે.
શ્રીફળ ને એવું છે, અશ્વિનભાઈ જો લઈને તૈયાર થઈ જશે, તો આપણે પણ અશ્વિનભાઈને હારે જ જવાનું છે. તો હાલો આપણે જુવાર કરી આવીને પછી ના જઈને મળવી સીધા. જો હવે આપણે આ ઘરે આવી જશે. અહીંયા તો અત્યારે બધે અંધારું ને એવું જ જોવા મળશે, કારણ કે હવે અત્યારે અહીંયા કોઈ રહેતું નથી. ખાલી મારા દાદા એક કૂવો આવે છે. પહેલાં અહીંયા રહેતા હતા મારા દાદાને. અહીંયા બધી વ્યવસ્થા છે, સંડાસ, બાથરૂમ, રસોડું અને એક આપણે આ હોલ જેખું છે. અહીંયા કોઈ રહેતું નથી, પણ આ થોડી ઘણી વસ્તુ ને એવું હશે, કારણ કે મારા દાદા એક સુવા આવે છે અહીંયા. અને જો અમારે અશ્વિનભાઈ હવે શ્રીફળના સાલા ઉતારી નાખ્યા છે. જો બે શ્રીફળના સાલા ઉતરીને તૈયાર થઈ ગયા છે. અને અહીંયા આપણે જો આપણે મારા મોટબા છે એને જ આપણે લાપસીને એવું ધરવાનું છે અને શ્રીફળ વધેરવાનું છે. અશ્વિનભાઈના મમ્મી અને મારા મોટા બા કહેવાય ને ઓફ થઈ ગયા છે પહેલાં, એટલે એને આપણે આપણું કામ બધું થઈ જાય છે, એટલે આપણે શ્રીફળને એવું વધેરવી છે. તો આજે આપણે એને શ્રીફળ વધેરવાનું છે ને અશ્વિનભાઈ જ વધેરશે એના હાથથી. અને પછી આપણે મારા મોટબાને પગે લાગીને ઘરે જતા રહીશું ને પછી આપણે બધાય પ્રસાદી લઈ લઈશું. આપણે અશ્વિનભાઈ લાપસીને એવું બધું જુવાર કરી વાળો છે, શ્રીફળ વધેરી વાળું છે, દીવો અને અગરબત્તી ને એવું બધું કરી વાળું છે. ને જો પગે લાગવા મળ્યા છે બધા, પણ અશ્વિનભાઈ હજી વચ્ચે જ ઘૂમે છે. હજી એક જગ્યાએ શ્રીફળ બધા પગે મળ્યા છે લાગવા. પછી આપણો વારો આવી જાય એટલે આપણે પગે લાગી લેવી. ધાર્મિક ભાઈનો વારો આવી ગયો છે.
હા, પરિયાબેન નો વારો આવી ગયો છે.
એક શ્રીફળ અહીંયા મંગલમાં છે, એને આ વધેરવાનું છે. તો જો હવે અહીંયા તૈયારી કરે છે. તો હાલો અહીંયા શ્રીફળ વધેરાઈ જાય પછી આપણે ઘરે જઈને પ્રસાદી લઈને લાપસીને એવું બનાવ્યું છે તો પ્રસાદી લેવાની છે. તો આપણે જુવાર કરી અને ઘરે આવતા રહ્યા છીએ. દાળ ભાત ને લાપસી ને એવું બની ગયું છે. અને હવે આપણે વાળુનો ફૂલ સમય થઈ ગયો છે, તો જો બધા વાળું કરવા બેસી ગયા છે.